ની સવાર છે ને કંઈક અલગ જ હોય, એકદમ ઠંડી ઠંડી ને મસ્ત. ઉઠવાની થોડી આળસ થાય પણ ઉઠ્યા પછી એટલી મજા આવે ને કે વાત જ ન પૂછો. એટલામાં અશ્વિન આવી ગયા અને છે ને એણે આ કાતો લઈ અને પછી દ્રાક્ષનો વેલો કાપી નાખ્યો, કેમ કે હમણાં છે ને એકદમ સુકાઈ ગયો હતો અને એટલી બધી દ્રાક્ષ પણ ન આવતી, એટલે કે જો અત્યારે કટિંગ કરી નાખું ને તો પાછું વ્યવસ્થિત સરસ ફૂટે ને એટલે ઉપર પાછું એને ચડાવી દઈએ. છે ને ઝાકળનું પ્રમાણ થોડું બહુ વધારે જોવા મળે છે. અને અમારે છે ને ખેતરમાં બે જણા માંડવી વીણતા હતા ને એનું છોકરું જો એની સાથે સાથે છે. આપણે આપણા છોકરાને કેટલી કેર કરીએ અને જો એ કેવી રીતે રખડતા હોય તો એ તંદુરસ્ત હોય આપણા છોકરા કરતા. અને એટલામાં જો પાછી આવતી હતી ને તો મને સૂર્યદાદાના દર્શન થઈ ગયા, એટલે મેં કીધું હાલો તમને લોકોને પણ સૂર્યનારાયણના દર્શન કરાવી દઉં. મને ખબર નહીં પણ બહુ એટલે બહુ ગમે સૂર્યનારાયણ. સાંજ પડતા જ છે ને મારે તુરિયાનું શાક બનાવવાનું હતું ને જાક આ છે ને કોઠીંબાની કાસરી છે એને તરી નાખી મેં. અને અત્યારે શિયાળામાં છે ને બહુ ભાવે ખાવા સાથે બીજું કાંઈ ન હોય, ખાલી કાસરી હોય ને તો હાલે. રસોઈ બનાવીને હજી માંડ ફ્રી થઈને તો રીશુ આવ્યો રસોડામાં કે મમ્મી મારે છે ને તે પેડા બનાવવાની, પેડા ખાવા. એટલે ભાઈ પેડા ખાતો તો નખરા કરતો તો આખા જેટલા પેડા બનાવ્યા હતા ને ભાઈ જ ખૂટાડ્યા હે. પછી હું એને કહેતી હતી કે રીશુ મને ખવડાય ને તો એણે મને પણ આપ્યો. પછી છે ને ભાઈ આવી રીતે ચડીને રમતા હતા મારા બેડ ઉપર ટ્રાયપોડ લઈ અને એને છે ને ટ્રાયપોડને આખો દિવસ રમતો હોય. પછી છે ને જમી કરીને મેં શેરાભાઈને ખોયલો એટલે ખોયલા ભેગો એટલો એ પેલા તો દોડે ને એટલી રમત કરે ને. તો ચાલો હવે આપણે મળશું આવતા વ્લોગમાં. Thank you so much for watching.